કંસે વિચાર કર્યો, હવે પ્રત્યક્ષ કોઈને મોકલવા નથી, વાયુ સ્વરૂપે મોકલું હવે. અને તૃણાવર્ત નામનો દૈત્ય ચક્રવાર્ત સ્વરૂપેણ
જહારાસાનિમર્ભકં દૈત્યો નામ્ના તૃણાવર્ત કંસભૃત્ય પ્રણોદિતા.
તૃણાવર્ત નામનો દૈત્ય વાવાઝોડાના સ્વરૂપમાં આવ્યો. વ્રજમાં ભયંકર એટલો બધો પવન ફૂંકાયો અને પવન ફૂંકાતા ફૂંકાતા ધૂળની ડમરી ઉડતા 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 યશોદાના નિકટમાં આવી અને વ્રજની રજ માના ચર્મચક્ષુમાં ગઈ. યશોદાજી સાડીનો છેડો લઈને આંખે લગાડવા જાય. પરીક્ષિત, એટલી જ વારમાં તૃણાવર્ત નામના દૈત્યએ યશોદાજીના ગોદમાંથી પ્રભુને લઈ લીધા અને પ્રભુને લઈ તૃણાવર્ત નામનો દૈત્ય આકાશ માર્ગે જવા મળ્યો. ભગવાને લીલા કરી. પરીક્ષિત, પ્રભુએ ધીરે ધીરે પોતાનો ભાર વધાર્યો અને કહ્યું ને, જીવનમાં ગમે તેવી વિપત્તિ આવે, ગમે તેવું વાવાઝોડું આવે, ગમે તેવી મુશ્કેલી આવે, આ કથા કહે છે કે ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં અન્યનો અન્ય સહાય કરે કે ના કરે, પણ વિકટ પરિસ્થિતિમાં ભગવાનનું સ્મરણ છોડો નહીં. કે જેવા હનુમાનજી લંકામાં ગયા, કે છે ને, લંકા નિશિચર નિકર નિવાસા,
લંકા નિશિચર નિકર નિવાસા,
મંદિર મંદિર પ્રતિ કર શોધા.
મંદિર મંદિર પ્રતિ કરી શોધા.
ભગવાને તૃણાવર્ત નામના દૈત્યનો કહ્યું, પ્રભુનો ભાર ધીરે ધીરે વધ્યો. અહીં ગાડી ભગવાન અષ્ટ સિદ્ધિને નવનિધિના દર્શન કરાયા છે. તમે જોજો કે જે દિવસે તમે કોઈ પણ એકાદશીમાં કોઈ પણ વ્રત હોય, ભગવાનને પંચામૃતથી માંગલિક સ્નાન કરાવીને સુંદર વસ્ત્ર પરિધાન કરાવશો તો ભગવત દર્શનની એક પ્રતીતિ એ છે, જે દિવસે ભાવથી સેવા કરશો ને ભગવાનનું મુખારવિંદ તમને મંદ મંદ હસતું લાગશે. અને જે દિવસે એન can પ્રકારે સેવા પૂર્ણ કરશો, ભગવાનની સેવામાં આનંદ નહીં આવે.
અને જ્યાં કરુણા થઈ અને પ્રભુએ ધીરે ધીરે ભાર વધાર્યો અને ગોકુળમાં કંસના બગીચામાં ભગવાને તુનાવટ નામના દૈત્યનો ગોવિંદાય નમો
નમો નમઃ.
ભગવાને તુનાવટ નામના દૈત્યનો વધ કર્યો અને ઠાકોરજી ધીરે ધીરે એકસો ને આઠ દિવસના થયા છે. પહેલી વાર ભગવાન નંદ બાબાને ત્યાં ગૌશાળામાં આવ્યા છે. જય હો. અને નંદ બાબાને ત્યાં જે ગૌશાળા છે એ સામાન્ય ગૌશાળા નથી. નંદ બાબાને ત્યાં જે ગાયો છે એ સામાન્ય ગાયો નથી. કઈ ગાયો છે? કઈ ગાયો? હા, કઈ સામાન્ય નથી. જન્મ જન્મ મુનિ જતન કરાઈ.
અંત રામ કહી આવત નાય, જન્મ જન્મ મુનિ જતન કરાય.
જે જે મહાપુરુષે અનેક વર્ષો સુધી તપ કર્યું હતું, જેને ભગવત દર્શનની અનુભૂતિ થઈ નથી, વૈષ્ણવો ઈશ્વર ઋષિઓ ગાયોના રૂપ લઈ નંદ બાબાને દ્વારે આવ્યા છે.